મહેન્દ્ર બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે, આખા ટાયર જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો જેથી આ ટ્રેક્ટર તમને મળી શકે. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં ખેડૂત મિત્રો, વિડીયોને શેર કરી દેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે મહેન્દ્ર બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરની મોડલની. બે હજાર અને સોળનું મોડલ છે અને ટ્રેક્ટર શોરૂમ કન્ડિશન જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ટાયર આખા જોવા મળશે, કન્ડિશન લુકવાઇઝ ગુડ જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગિયર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. બેટરી નવી જોવા મળશે અને કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. આખું ટ્રેક્ટરનું વાયરિંગ કંપની ફિટિંગ જ જોવા મળશે અને કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ મહેન્દ્ર બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ ઉસ્માન ભાઈ છે. ઉસ્માનભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે ખેડૂત મિત્રો, ફિક્સ કિંમત ન તેમાં ફેરફાર કરી આપશે. ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ઉસ્માનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું નવ એક્યાસી સન્નું આઠ પચીસ ઉસ્માનભાઈનો મોબાઈલ નંબર છે અને આ મહેન્દ્ર ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો અમદાવાદ, ગામ રૂપગઢ ગામ જોવા મળશે. નામ ઉસ્માન ભાઈ. ઉસ્માનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ઉસ્માનભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ઉસ્માનભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.